India 9 News, Mirror of Truth.
રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમ છલકાયો. ભાદર બે ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ પાણીની પુષ્કળ આવક. ડેમમાં 1315 ક્યુસેક પાણીની આવક અને જાવક. ડેમ રૂલ લેવલે ભરાઈ જતા ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો. ધોરાજીથી પોરબંદર સુધીના 45 જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન થયો હલ. ભાદર બે ડેમ કાંઠા વિસ્તારના લોકોને સાવચેત કરાયા. ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભાદર નદી બની ગાંડીતુર. રિપોર્ટર જયંત વિંજુડા, ધોરાજી.
એનસી ખોરાસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર બે સિંચાઈ. હાલ ભાદર બે ડેમમાં ઉપરવાસના વરસાદને કારણે પાણીની નવી આવક થતા હાલ એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવેલ છે. નદીમાં પાણી વહેવામાં આવે છે. ભાદર બે ડેમને કારણે ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાના ગામોને સિંચાઈનો લાભ મળે છે. ધોરાજી, ઉપલેટા અને કુતિયાણા ગામને પીવાના પાણીનો લાભ મળે છે.
સાહેબ, શું કહેશો, કેટલા ગામને પાણી પૂરું પાડે?
આ કુલ 67 ગામને પાણી અને ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈની સુવિધાનો લાભ મળે છે. અને હાલ ડેમના દરવાજા ખુલ્લા હોય તો નીચવાસના ગામોને પાણી નદીના પટમાં અવરજવર ન કરવા માટે ખાસ સૂચના આપવામાં એક દરવાજો 1 ફૂટ હાલ ખોલવામાં આવે છે.
કેટલા ફૂટ ખોલવામાં આવ્યું?